એક યાર્નના વેપારી પર થોડાક સમય પહેલા ફિલ્મી ઢબે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જો કે હવે આ ફાયરિંગ કરનાર આરોપીને પકડવામાં પોલીસને સફળતા મળી છે અને એની પૂછપરછમાં પણ અનેક મોટા રાઝ ખુલ્યા છે, જેમાં વિશ્વાસઘાત હતો, અનૈતિક સંબંધ હતો અને હતી મિત્રતા.
તારીખ 23 મે 2025, સમય સવારના 10 કલાક, સ્થળ યોગી ચોક વિસ્તાર, સુરત. સુરતના યાર્ન વેપારી સંજય પડશાળા મોપેડ લઈ યોગી ચોક વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે કેટલાક શખ્સો પાછળથી આવ્યા, ફિલ્મી ઢબે ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં વેપારીની પીઠના ભાગે ગોળી વાગતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો, જેમાં વેપારીના બિઝનેસ પાર્ટનર હરેશ ગજેરાનું નામ ખુલ્યું. તેના આધારે ઉધના પોલીસે હરેશ ગજેરાને યોગી ચોક ખાતે આવેલા તેના ઘરેથી ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં મુખ્ય આરોપી ભૂપત ધડુક અને રવિ પ્રધાનનું નામ ખુલ્યું હતું, જેથી પોલીસે ભૂપત ધડુકને સુરતથી તો રવિ પ્રધાનને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી લીધા છે.
હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી. ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે. એમની પાસેથી 5 મોબાઈલ પણ મળ્યા છે. હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે. પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે. એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આ આખી સોપારીની કામગીરી એણે રવિન્દ્રને આપી હતી. હવે રવિન્દ્રએ ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સુરતમાં યાર્ન વેપારી પર ફાયરિંગનો કેસ, અનૈતિક સંબંધમાં હુમલો થયાનો ખુલાસો, સોપારી આપનાર અને લેનારની ધરપકડ, વેપારીને મારવા 25 લાખની આપી સોપારી. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ગોડાદરા પોલીસે ફાયરિંગ કેસમાં મુખ્ય આરોપી ભૂપત, હરેશ અને રવિને ઝડપ્યા છે. ભૂપત ધડુક અને હરેશ ગજેરા ટેક્સટાઇલના બિઝનેસ સાથે સંકળાયેલા છે.
ભૂપત અને ભોગ બનનાર સંજય નજીકમાં જ રહે છે. બંને વચ્ચે ખૂબ જ સારી મિત્રતા હતી, પરંતુ સંજય અને ભૂપતની પત્ની વચ્ચે દોઢેક વર્ષથી અનૈતિક સંબંધ હતા. આ વાતની જાણ થતાં ભૂપતને મિત્ર સંજય પર ગુસ્સો આવ્યો અને તેણે મિત્રએ કરેલા વિશ્વાસઘાતનો બદલો લેવાનું મનોમન નક્કી કર્યું. ત્યારબાદ ભૂપતે બિઝનેસ પાર્ટનર હરેશ ગજેરાને સંજય અને પત્નીના અનૈતિક સંબંધ વિશે વાત કરી. સંજયની હત્યા કરવા માટે 25 લાખમાં સોપારી આપી. હરેશે ટેમ્પો ચાલક રવિ પ્રધાનને સંજયની હત્યાનું કામ સોંપ્યું. હત્યા કરવા માટે 20 લાખ રૂપિયા આપવાના નક્કી કર્યા. 1 લાખ રૂપિયા રવિને એડવાન્સ આપ્યા. બાકીના 19 લાખ સંજયની હત્યા બાદ આપવાના હતા. એ પછી રવિએ અન્ય 3 શખ્સને વેપારી સંજયની હત્યાનું કામ સોંપ્યું. એ આરોપીઓને રહેવા માટે પલસાણા નજીક રહેવાની સગવડ કરી આપી. ત્યારબાદ આરોપીઓએ વેપારી સંજય કેટલા વાગ્યે ઘરેથી ઓફિસ નીકળે છે તે તમામ બાબતોની રેકી કરી. પ્લાન મુજબ 23 તારીખની સવારે આરોપીઓએ પાછળથી વેપારી પર ફાયરિંગ કર્યું. સંજય પર ફાયરિંગ કર્યા બાદ રવિએ હરેશને કામ થઈ ગયું તે કહેવા ફોન કર્યો હતો. હરેશ ગજેરાએ બાકીના 19 લાખ રૂપિયા રવિને ચૂકવ્યા હતા. એ રૂપિયા લઈ રવિ મહારાષ્ટ્રના જલગાંવમાં આવેલા પોતાના વતન ભાગી ગયો હતો.
સંજય અને ભૂપત એકબીજાના ઘરની નજીક જ રહે છે, પડોશી પ્રકારના જ છે, એટલે સાવ અડીને ઘર નથી પરંતુ આસપાસ જ રહે છે. અને સંજયના સંબંધો એમના ભૂપતભાઈ જે છે, ભૂપત છે, એના પત્ની સાથે હોવાનું ભૂપતને ધ્યાનમાં હતું અને એ અનુસંધાને જ એણે આ સોપારીઓ આપી હોવાનું અમને ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું છે. રવિ જેને સોપારી આપી છે એનું અમે શોધી રહ્યા છીએ. એનું <clears throat> પૂરેપૂરી ક્લેરિટી આવી જાય એટલે એનું નામ અને એનું જે આખું એનું કામકાજ છે એના અનુસંધાને એને અમે ઝડપથી પકડી લઈશું.
ફાયરિંગના કેસમાં એક બાદ એક આરોપીઓની સંડોવણી ખુલી રહી છે. એ રીતે પોલીસ ધરપકડ કરી રહી છે. સોપારી આપનાર ભૂપત ધડુક, સોપારી લેનાર હરેશ ગજેરા, સોપારી લેનાર આરોપી નંબર 2 રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન. આ તમામ સહિત ફાયરિંગ કરનાર અન્ય 3 શખ્સનો સમાવેશ થાય છે. આ ઘટનાનું કેન્દ્ર અનૈતિક સંબંધ છે. વેપારી સંજયને તેના જ મિત્ર ભૂપતની પત્ની સાથે આડા સંબંધ હતા. એ જ આડા સંબંધનું ઝેર મનમાં રાખી ભૂપતે મિત્ર સંજયની હત્યાનો પ્લાન ઘડ્યો, જેમાં મુખ્ય આરોપી ભૂપત ધડુક, હરેશ ગજેરા અને રવિ પ્રધાનને તો પકડી લેવાયા છે, પરંતુ રવિએ જે 3 શખ્સને કામ સોંપ્યું હતું એ 3 આરોપીઓને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. તેમજ રવિને હરેશ ગજેરાએ જે 20 લાખ રૂપિયા આપ્યા હતા એ રકમ તેણે ક્યાં વાપરી અને કોને કોને આપી તે દિશામાં પણ તપાસ ચાલુ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.